રામ મંદિર પૂર્વ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત તલોદ તાલુકાના રોઝડ ખાતે દયાનંદ આર્ય વિકાસ ટ્રસ્ટ દ્વારા રોઝડ સ્ટેશન પર એક સુંદર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોજડના તમામ વેપારી મિત્રોને આ યજ્ઞમાં આહુતિ આપવા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. જેમાં રોજડના વેપારીઓ આ આમંત્રણને માન આપી યજ્ઞ માટે હાજર રહ્યા અને સાથે દયાનંદ આર્ય વિદ્યાલયના સંચાલકો, સ્ટાફ મિત્રો વગેરે હાજરી આપી આહુતિ આપી હતી. દયાનંદ આર્ય વિદ્યાલયની બાલિકાઓ દ્વારા વેદ મંત્રોચ્ચાર કરી આ યજ્ઞને પરિપૂર્ણ રીતે સંપન્ન કરવામાં આવ્યો હતો.
ઓમ નમસ્તેજી. મહર્ષિ દયાનંદ ચોક રોઝડ ખાતે સ્ટેશન ઉપર આર્યવન વિકાસ ફાર્મ ટ્રસ્ટ સંચાલિત દયાનંદ આર્ય વિદ્યાલય, આર્ષ કન્યા ગુરુકુળ, દર્શનયુગ મહાવિદ્યાલય, વાનપ્રસ્થ સાધક આશ્રમ દ્વારા એક સુંદર શ્રી રામ અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એક મહાયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. અહીંયાથી આહુતિ આપવા માટે દરેકને આમંત્રણ પત્રિકા આપવામાં આવી હતી. એમાંથી મિનિમમ સો દોઢસો ઉપર માણસો અહીંયા આહુતિ આપીને ગયા છે. દયાનંદ સ્કૂલના સ્ટાફ મિત્રો પણ અહીંયા આહુતિ આપીને ગયા છે. વાનપ્રસ્થમાંથી, દર્શનયુગમાંથી આચાર્ય દિનેશજી પણ આવ્યા હતા. આર્ષ કન્યા ગુરુકુળના માતાજી રશ્મિ માતા, ભૈલાલભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ અને ધીરુભાઈ પટેલ, દરેકનો સાથ સહકાર પણ સારો મળ્યો હતો. અને અહીંયા યજ્ઞનો કાર્યક્રમ સુંદર રીતે, સરસ રીતે પૂર્ણાહુતિ તરીકે અમે વેદ ઉચ્ચાર સાથે પૂરો કરેલ છે.
સર્વને મારા નમસ્તે. આજે ઈશ્વરની કૃપાથી જે ભારત દેશમાં રામ રાજ્ય સ્થાપનાની પૂર્વ તૈયારી ચાલી રહી છે, તો એમાં અમે આર્યવન ટ્રસ્ટ વિકાસ તરફથી આર્ષ કન્યા ગુરુકુળની જે બેન દીકરીઓ આવેલી છે અમારી સાથે, એ દીકરીઓ વેદ મંત્રો દ્વારા દોઢસોથી વિશેષ નગરજનોને આહુતિઓ અપાવી છે અને રામ રાજ્યની સ્થાપના માટે ખૂબ શ્રદ્ધાથી અમે દેવોનું પૂજન કર્યું છે અગ્નિદેવના માધ્યમથી. ઓમ શાંતિ.